શ્રી વિરમગામ સોની સમાજ યુવક મંડળ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ શહેરમાં ગોલવાડી દરવાજા અંદર આવેલ બ્રહ્મ સમાજની વાડી ખાતે શ્રી વિરમગામ સોની સમાજ યુવક મંડળ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સેવા, સંગઠન અને સમર્પણ સાથે યોજાયેલ આ કાર્યક્રમમાં વિશેષ રૂપે કેપ્ટન વીર શહીદ નિલેશભાઈ સોનીને તેમના પરિવારજનોની ઉપસ્થિતિમાં સમસ્ત સોની સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સિનિયર કેજી, જુનિયર કેજી તેમજ ધોરણ એકથી બારના તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓ માટે ડાન્સ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ડાન્સ કરનાર દરેક ભૂલકાઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ઇનામો જોઈને બાળકો તેમજ વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશખુશાલ થઈ ગયા હતા. આ કાર્યક્રમમાં વૈભવભાઈ ચોકસી, ગ્રાહક સુરક્ષા પ્રાંત મહામંત્રી, તેજસભાઈ સોની, શ્રમ કલ્યાણ વેપાર ઉદ્યોગ જોઈન્ટ સચિવ, ગુજરાત સરકાર, જિગ્નેશભાઈ આદેસરા, તોલ માપ ખાતા અધિકારી સહિત સોની સમાજના યુવાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બહુ સરસ આપણા દીકરા દીકરી જ્યારે સરસ ટકા લઈને સ્ટેજ ઉપર જ્યારે ઇનામ લે છે, આપણા મહાનુભાવોની વચ્ચે, ત્યારે આપણે આનંદની લાગણી અનુભવીએ છીએ. મા બાપ માટે પણ ગૌરવની વાત છે કે આપણા દીકરા દીકરી એસી નેવું ટકા લાવે.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લાલાભાઈ સોની સહિતની ટીમે ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ત્યાર પછી આશ્વાસન ઇનામ પ્રાચી રવિભાઈ સોની. પ્રાચી, એમને આપી દો.
Munna Vhora, India Crime Coverage News, Viramgam.
વાહ ભાઈ વાહ. દેવાન દેવ્યાંશી પ્રતિકભાઈ ધોરણ પાંચમાં સરસ માર્ક સાથે પાસ થયા છે, એમને પણ આપણે પ્રોત્સાહન ઇનામ આપીશું.
આજના આ પ્રસંગે જ્યારે આપણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે ત્યારે હું એટલું કહીશ કે આપણા વિરમગામના શ્રી હરજીવનદાસ ચંદ્રપુર સોની, જે ડેપ્યુટી કલેક્ટર હતા, એમનું આ સપનું હતું કે એમનો એક દીકરો આર્મીમાં અથવા ઇન્ડિયન ફોર્સમાં જાય. એમણે એમના બે દીકરાને પ્રયત્ન કરાવ્યો હતો, જેમાં મારા પિતાશ્રી, કે જે નિલેશભાઈથી મોટા ભાઈ હતા, જગદીપભાઈ સોની, એમને નેવી માટે અને જગદીપ નિલેશભાઈને આર્મી માટે, આ બંને માટે પ્રયત્ન કરાવ્યો હતો. અને નિલેશભાઈ જ્યારે માત્ર પાંચ વર્ષના હતા, પાંચમા ધોરણમાં હતા, ત્યારે એમને જામનગરમાં બાલાચડી સૈનિક સ્કૂલ બાલાચડી છે એની અંદર મૂકેલા ભણવા માટે. એમને નાનપણથી જ આ સંકલ્પ હતો કે મારે એક દીકરો તો ત્યાં જવો જ જોઈએ, અને મારા પપ્પાને એમણે આર્મીની બીજી પ્રવૃત્તિઓમાં મૂકેલા.
નસીબ જોતા મારા પપ્પા આગળ ન વધી શક્યા અને નેવીની બધી પરીક્ષા પાસ ન કરી શક્યા, પણ નિલેશભાઈ જે મારા કાકા છે એ ખૂબ ભણવામાં હોશિયાર હતા અને એમણે એનડીએ એક જ પ્રથમ વારમાં જ પાસ કરી હતી અને માત્ર ચોવીસ વર્ષની ઉંમરે કેપ્ટન બન્યા હતા. અને એમનું એક જ દ્રશ્ય હતું કે પોતે પોતાના પરિવારના તમામ લોકો ભણે. અને મારા મોટા બાપા, જે મારા પપ્પાથી બી મોટા ભાઈ છે, એ સીએ બન્યા હતા, એ પણ ગવર્મેન્ટમાં સર્વન્ટ હતા. મારા પપ્પા ગ્રાઉન્ડ વોટર રિસોર્સિસ જીડબ્લ્યુઆરમાં સર્વન્ટ હતા અને નાના કાકા આર્મીમાં હતા. એ રીતે એમણે બધાને ખૂબ ભણાવ્યા, ખૂબ આગળ વધાવ્યા અને બધા એમના નજીકના તમામ સગાને પણ આગળ વધાવ્યા.
આ બધા જે મંચ ઉપર મહાનુભાવો બેઠા હતા ને, સોની સાહેબે આમ આપ્યું, જિજ્ઞેશભાઈએ પોતાનું માર્ગદર્શન આપ્યું, બીજા આગેવાનો આપ્યું. આવી આપણા સમાજ પાસે ખાલી માત્ર સુવર્ણકારની અંદર આપણી એક્સપર્ટીઝ નથી, એટલે કે સોનાના કામમાં આપણી એક્સપર્ટીઝ નથી. અત્યારે સાહેબ more than forty percent of our society, એટલે આપણા સમાજના ચાલીસ ટકા કરતા વધારે યુવાનો IT સેક્ટરની અંદર, એન્જિનિયરિંગ સેક્ટરની અંદર, ઓલમોસ્ટ વર્લ્ડના જેટલા સારા સારા જે એવેન્યુઝ છે, જે અપકમિંગ ટ્રેન્ડિંગ સેક્ટર છે, એની અંદર સારી પોસ્ટ ઉપર પોતાનું યોગદાન આપે છે. સાહેબ, એ બધાને ભેગા કરી અને એની એક સમિટ અને કોન્ક્લેવ આપણા સમાજે કરવી જોઈએ. આવું મારું સ્પષ્ટપણે અને ભારપૂર્વક માનવું છે. અને વધુ સમય નહીં લેતા ફરી એકવાર સમગ્ર વિરમગામ સોની સમાજની ટીમને આ સંપૂર્ણ સારા કાર્ય માટે ધન્યવાદ આપું છું. અને અહીંયા આવ્યા પછી જ્યારે મને લાલાભાઈએ વાત કરી એટલે ખાસ ખાસ કરીને અહીંયા આવવાનો મારો જે ઉત્સાહ હતો ને એ વધી ગયો. અને કેટલી ઊંચાઈ સુધી બૂસ્ટઅપ કરી શકો. પણ what is the problem is, હકીકતે પ્રશ્ન શું છે, પ્રોબ્લેમ શું છે કે આપણને ખબર હોતી નથી. સમાજ, હું તો કાયમ કહું છું, હવે આપણો સમાજ એટલો સમર્થ છે, નો ડાઉટ સમૂહ લગ્નના જે કાર્યક્રમો કરે છે એને ધન્યવાદ છે, સમાજની જરૂરિયાત છે, પણ સમૂહ લગ્ન કરતા હવે જે કંઈ મોટા સંગઠનો, ઈસરકુંડ સોની સમાજમાંથી અમારા કિરીટ કાકા આવે છે, ઝાલાવાડી સોની સમાજ અમદાવાદ બહુ મોટું ભવ્ય આયોજન કરે છે, વિરમગામ સોની સમાજ કરે છે, પણ હવે કદાચ આપણો સમાજ એટલો સમર્થ છે કે સમૂહ લગ્ન કરતા ફ્યુચર માટે આપણા સમાજને કેરિયર ગાઈડન્સના સેમિનારની જરૂર છે. હવે આપણો સમાજ એવો રાટકો નથી, પાંગળો નથી કે સમૂહ લગ્ન કદાચ ન કરો તો ચાલે, કરે છે ને ધન્યવાદ આપું, નતમસ્તક સલામ કરું છું, મારું એમાં જોડાણ હોય છે. પણ ફ્યુચરની અંદર આ વાડીમાં હું એમ કહું છું લાલાભાઈ એમની ટીમને કે તમે જો કેરિયર ગાઈડન્સનો સેમિનાર કરો તો અમે બધા ફરીથી અહીં આવીને તમારા વિદ્યાર્થીઓને પ્રોપર ટેકનિકલ ઓરિએન્ટેડ એને આખું માર્ગદર્શન આપીને પ્રેઝન્ટેશન સાથે માર્ગદર્શન આપશું અને એમને ગાઈડ કરશું. અને એ છે ને એક સ્પાર્ક ક્રિએટ થાય ને, અબ્દુલ કલામ સાહેબની એક બુક છે સારી, અહીંથી સાહેબ થાય ને તો મારા તરફથી બધાને વેચજો, હું મોકલાવી છે જેટલા બધા થયા છે. અને ઇગ્નાઇટેડ માઇન્ડ્સ એ બહુ સારી બુક લખી છે. એક સાહેબ આપણે ખાલી નાનો એવો સ્પાર્ક ઇનિશિએટ કરી શકીએ ને બધાના લાઈફની અંદર, તો પછી એમને બીજી જરૂર નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇકોનોમી, અત્યારે બધું જ આપણું દેશનું સારું છે.
ભારત માતા કી, ભારત માતા કી જય. આવી રીતે ન બોલાવીએ. આપણે કયા કાર્યક્રમમાં, કયા કાર્યક્રમમાં આવ્યા છીએ? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ. ભારત માતા કી વંદે વંદે. આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત ગાંધીનગરથી પધારેલ શ્રી તેજસભાઈ સોની, જે ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગારના સેક્રેટરી છે. વિશેષની અંદર વૈભવભાઈ ચોકસી, જે ગ્રાહક સુરક્ષા ખાતું તથા બીજા બે ખાતા પણ એમની પાસે રાજકીય છે. વિશેષની અંદર આપણી ત્યાં જિગ્નેશભાઈ આદેશરા, જે સુરેન્દ્રનગર ટોલ માપના વિરમ સુરેન્દ્રનગર જિલ્લાના પોતે અધિકારી છે. એ સિવાય અમારા મહામંડળના શ્રી દિનેશભાઈ સોની, એ સિવાય અમારા ગુજરાતી સમાજના ભાવેશભાઈ અને ઉપસ્થિત અમારા કાઉન્સિલર શ્રી વિભાબેન, ઉપસ્થિત આપ સર્વે એમના પાઉચ વધારે છે એટલે નામ નહીં ખબર, પણ વિશેષની અંદર જે જે અહીંયા આગળ પધારેલા કારોબારી, વિરમગામ સોની સમાજની કારોબારી તથા સોની સમાજ સર્વે અહીંયા આગળ આજે આજના કાર્યક્રમની અંદર જે ઉપસ્થિત થયો છે, સૌ પહેલા તો આપણે આજે મહાનુભાવો પધાર્યા છે, એમનો કિંમતી સમય આપીને એ લોકોને આપણે પહેલા ખૂબ જ તાલીઓના ગડગડાટથી આપણે વધાવીએ. આજે જે કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે, છોકરાઓનો ઉત્સાહ વધાર એકદમ એમનો વધે, એથી વિશેષ તો એ લોકોને પ્રોત્સાહન મળે અને એ છોકરાઓને દર સાલ કંઈકનું કંઈક મને આવતી સાલ સારા માર્ક્સ લાવી તો મને પણ આવતી સાલ પ્રોત્સાહન ઇનામ મળશે, એ લોકોની ઉત્તેજના વધે, એ લોકોને પ્રોત્સાહન મળે અને અનુલક્ષીને આપણા કાર્યક્રમ કરતા હોઈએ.